નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતમાં અનાજનું એટીએમ. ગુજરાતમાં પ્રથમ અન્નપૂર્ણા મશીન ગ્રેડ એટીએમ ભાવનગરના પરિશિવલપરા વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. રાશન કાર્ડ ધારકોને હવે ચોવીસ કલાક અનાજ મળશે, તેમજ માત્ર ચાલીસ સેકન્ડમાં પચીસ કિલો અનાજ વિતરણ થશે. રેશન કાર્ડ લાભાર્થી ચોવીસ કલાકથી ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકશે. વધુ આગળ વાત કરીએ કે રેશન કાર્ડ લાભાર્થીઓને ઓછું અનાજ તથા અમુક અનાજ નહીં મળતા હોવાથી ફરિયાદો હવે એટીએમ દ્વારા દૂર થશે અને લાભાર્થી ચોવીસ કલાકની ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકશે. આ મશીન વિશેષતા એ છે કે સમગ્ર ક્ષમતા પચીસો કેજી છે. આ એટીએમ મશીનોની સેવા ચોવીસ કલાક ઉપલબ્ધ હોવાથી લાભાર્થીઓ તેના અનુકૂળ સમયે તેઓ મળવાપાત્ર અનાજ મેળવી શકશે. અનાજનું એટીએમ. આ એટીએમ ખૂબ જ ઓછા સમયે અનાજનું વિતરણ કરી શકતું હોવાથી લાભાર્થીઓને મળવાપાત્ર તથા તમામ જથ્થો ત્વરિત મળી જાય તેવી જાહેરાત વિતરણ વ્યવસ્થા વધુ કાર્યક્ષમતા, પારદર્શક તથા સુગમ્ય બનશે. વધુ આગળ વાત કરીએ કે ગુજરાતમાં પહેલા અનાજના એટીએમનું ભાવનગરમાં લોકાર્પણ. એટીએમ રેશન કાર્ડ નંબર નાખો એટલે ઘઉં ચોખા નીકળશે, મળવાપાત્ર જથ્થો યોગ્ય ચોકસાઈ સાથે મળશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતના પ્રથમ અન્નપૂર્ણા મશીન ગ્રેડને ભાવનગર પરિવર્તપરા વિસ્તારમાં શરૂ કરવામાં આવ્યું છે. આ રાશન કાર્ડ ધારકો હવે ચોવીસ કલાક અનાજ મળશે. માત્ર ચોવીસ પચીસ સેકન્ડમાં જ કિલો અનાજનું વિતરણ થશે. રેશન કાર્ડ લાભાર્થીઓને ચોવીસ કલાકમાંથી ગમે તે સમયે જરૂરી રાશન મેળવી શકશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે બે મોટા નિર્ણયો. ગઈકાલે કેબિનેટ બેઠકમાં ખેડૂતો માટે બે નિર્ણયો લેવામાં આવ્યા છે, જે મુજબ પ્રધાનમંત્રી અન્નદાતા સંરક્ષણ અભિયાન ચાલુ રાખશે. આશા યોજનામાં બે હજાર પચીસ છવ્વીસ સુધી પોત્રીસ હજાર કરોડનો ખર્ચાશે. રવિ સિઝનના ખેડૂતોને પોષણક્ષમ દર ખાતર મળશે. એનપીકે ખાતર પર ચોવીસ ચોવીસ હજાર સાતસો ત્રેપન કરોડની સબસિડી મંજૂરી કરવામાં આવી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પાંચસોની નોટ લઈને સમાચાર. સો, બસો, પાંચસો રૂપિયાની not RBI દ્વારા બહાર પાડવામાં આવી છે, પરંતુ નકલી નોટ બનાવવામાં કેટલીક વાર સરકારી અને ખાનગી બેંકોને છેતરપિંડી એટીએમમાં નકલી નોટો નાખે છે. આવું થવા પર જ્યારે એટીએમમાંથી પૈસા ઉપાડો છો ત્યારે ક્યારેક તમારા હાથમાં પાંચસો રૂપિયાની નકલી નોટ આવી શકે છે. જો તમે આવી નકલી નોટ પણ મળે તો બેંકને તો સ્વીકારવાનો ઇનકાર કરી શકે છે, જેને કારણે સમસ્યા ઊભી થાય છે. વધુ આગળ વાત કરીએ કે જૂની નોટો બદલાવાની પ્રક્રિયા ઘણી વખત એટીએમમાંથી કાઢેલી છે જેની જૂની નોટો નીકળી જાય છે, જેને ઓળખવી મુશ્કેલી હોય છે. આવી સ્થિતિમાં તમારે તાત્કાલિક તમારી બેંકની નજીકની શાખા જવું જોઈએ અને આ નોટો બદલાવી લેવી જોઈએ. આરબીઆઈના નિયમો અનુસાર બેંકે કોઈ પણ મુશ્કેલી વિના તમારી ફાટેલી નોટો બદલશે.
વધુ આગળ વાત કરીએ કે લાખો નાગરિકો માટે ફાયદાકારક નિર્ણય. ગુજરાત જયમિત હર્ષ સંઘવી માહિતી આપતા જણાવ્યું હતું કે ગુજરાતના નાગરિકોના પ્રશ્નો સ્થાનિક સ્તરેથી જ નીકળશે. દાવામાં સોમવાર અને મંગળવારે ફરજિયાત નાગરિકોના પ્રશ્નો પોલીસ અધિકારીઓ સાંભળશે. નાગરિકોના પ્રશ્નો સ્થાનિક સ્તરેથી જ નીકળવાના લાવવા વ્યવસ્થા ગોઠવાશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ફી જાહેરાત. ખેડૂતોને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિવિધ યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખેડૂતોના હિતમાં ફાયદાકારક છે. વધુ ખેડૂતો માટે વીમા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજા સમાચાર એ છે કે દરેક ખેડૂતો પાક વીમાના સંબંધિત સમસ્યાઓના ઉકેલ માટે કોલ ટોલ ફ્રી ચૌદ હજાર ચારસો સુડતાળીસ જારી કરવામાં આવ્યો છે. આ નંબર ફોન કરીને ખેડૂતો પોતાના ફરિયાદ નોંધાવી શકે છે. ફરિયાદોનો સ્તરે નિકાલ કરવામાં આવે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખાદ્ય તેલના ભાવમાં ભડકો. ગુજરાતમાં ફરી ખાદ્ય તેલના ભાવમાં વધ્યો છે. કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં સાઠ રૂપિયાનો વધારો થયો છે. આ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બો બે હજાર વીસથી બે હજાર સિત્તેર રૂપિયાની આસપાસ પહોંચ્યો છે. આમ તે ડબ્બાનો ભાવ અઢારસો સાઠથી અઢારસો પોસઠ રૂપિયા થયો છે. નોંધનીય એ છે કે ભારે વરસાદને કારણે તેલીબિયાના પાકનું મોટું નુકસાન થયું છે. આ નુકસાનને કારણે ભાવ વધ્યા હોવાની જાણકારી મળી રહી છે. આગળ મહત્વની વાત કરી કે રેશન કાર્ડ ધારકોને ધ્યાન આપે. રેશન કાર્ડ ધારકોને ઓટો ઓક્ટોબર મહિનામાંથી રાશન નહીં મળે. જો તમે ઈ કેવાયસી નથી કરવામાં આવ્યું તો રાશન કાર્ડમાંથી નામો કાઢી નાખવામાં આવશે, તેમની જગ્યાએ બીજા નામને ઉમેરવામાં આવશે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ઈ કેવાયસી નહીં કરવામાં આવે લાભાર્થીઓને આગામી મહિનામાં કેટલીક ઓક્ટોબર મહિનામાં ઘઉં નહીં મળે. એકત્રીસ જાન્યુઆરી સુધી ઈ કેવાયસી નહીં કરવામાં આવે તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના વંચિત પર પસંદ કરવામાં લાભાર્થીઓના નામ કાઢી આપવામાં આવશે. રાજ્યના દસ લાખ નવા નામના ઉમેદવારમાં જ્યાં સક્ષમ હોય છે ત્યારે બહાર હોય છે ત્યારે નામો ઉમેરવામાં આવે છે. એક લાખ સિત્તેર હજાર વિકલાંગ, નવવિવાહિત મહિલાઓ અને બાળકોનો સમાવેશ થાય છે. વધુ આગળ વાત કરીએ કે ખેડૂતને કૃષિ મંત્રીના હસ્તે ખેડૂતોએ ખેતીવાડી ખાતાના વિવિધ યોજનાઓ ઘટકો જોવા ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વૃદ્ધિ મશીનની બેંક મિલેટ પ્રોસેસિંગ યુનિટ, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water કેટિક pipeline અને ride of self propelled multiple toolbar સનેડો માટે આઈ ખેડૂત પોર્ટલ દિન સાત માટે એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્યાવીસ નવ બે હજાર ચોવીસ સુધી દરમિયાન દોઢ કલાકની ઓનલાઈન અરજી કરી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને કૃષિ મંત્રીના તો કયા જિલ્લામાં વાળા અરજી કરી શકે છે? રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ, સુરત, તાપી, નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લા માટે એકત્રીસથી સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી. અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર, ભાવનગર, બોટાદ જિલ્લા માટે ત્રેવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકે છે.
મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, મહીસાગર, દાહોદ, ભરૂચ અને નર્મદા ખેડૂતો માટે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરથી બે હજાર ચોવીસ સુધીમાં ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકે છે. વધુ વાત કરીએ કે અઢારમો હપ્તો દિવાળીની ભેટ. કૃષિ મંત્રાલય દિવાળી પહેલાં લાભાર્થી ખેડૂતોને સન્માન નિધિ અઢારમો હપ્તો આપવા જઈ રહ્યો છે. કેન્દ્ર સરકારે આ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. ખેડૂતોને લાભ મળે તે માટે કેન્દ્ર સરકારે કૃષિ અધિકારીઓને જરૂરી માર્ગદર્શિકા જરૂરી કરી છે. આ અંતર્ગત તમામ લાભાર્થી ખેડૂતોને માહિતી માટે ઈ કેવાયસી કરવા માટે કહેવામાં આવે છે. કૃષિ મંત્રી મંત્રાલય ડેટા અનુસાર અગાઉના હપ્તામાં દેશના લગભગ નવ કરોડ ખેડૂતોના ખાતામાં પહોંચી ગયા છે. વધુ આગળ વાત કરીએ કે દિવાળીના પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. હરિયાણા સીએમ નાયબ સિંહ સૈનીએ દર ઘર દર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગતમાં રાજ્યમાં અંત્યોદય પરિવારોમાં પાંચસો રૂપિયાનું ગેસ સિલિન્ડર આપવામાં આવશે. આ યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોના પાંચસો રૂપિયા ગેસ સિલિન્ડરનું આપવામાં આવી રહ્યો છે. સીએમએ કહ્યું છે કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચો કરશે. આગળ મહત્વની વાત કરીએ કે નવી એનપીએ યોજના સીધો લાભ. કેન્દ્ર સરકારે અઢાર વર્ષની ઓછી ઉંમરના બાળકો માટે એક ખાસ પેન્શન યોજના એનપીએસ વાત્સલ્ય લોન્ચ કરી છે. આ ખાસ કરીને નાના બાળકો માટે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ તમામ બાળકોના દર મહિને ઓછામાં ઓછા એક હજાર રૂપિયાનું રોકાણ કરી શકે છે. આ રોકાણ મહત્વની રોકાણની કોઈ મર્યાદા નક્કી કરવામાં આવી નથી. આ યોજનાને ત્રણ વર્ષનો લોક ઇન પીરિયડ અને લોક ઇન પીરિયડ પૂરો થયા પછી બાળક અઢાર વર્ષનું થાય ત્યારે અભ્યાસ, બીમારી વગેરે જેવી સ્થિતિમાં કુલ યોગદાન પચીસ ટકા રકમ સુધી ઉપાડી શકાય છે. કટોકટી સ્થિતિમાં ત્રણ વખત સુધી પૈસા ઉપાડી શકાય છે. આ ખાતું bank, post office, online platform પર એનપીએસ દ્વારા ખોલી શકે છે. છેલ્લે વાત કરીએ કે એલર્ટવાળી હવામાન આગાહી. ગુજરાતમાં પચીસ અને છવ્વીસ સપ્ટેમ્બર યલો એલર્ટ, ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે સમગ્ર ગુજરાતમાં પચીસ છવ્વીસ સપ્ટેમ્બર વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં વાદળછાયું વાતાવરણ રહેશે. બંગાળની ખાડીમાં સાયક્લોનિક.
Yeah.